Vadodara માં સયાજી બાગ ખાતે આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ છે અને તે નિમિત્તે Vadodara માં મહાનગર સેવા સદન દ્વારા આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જે પ્રતિમા છે તેનું અનાવરણ કરવામાં આવ્યું. સયાજી બાગ ખાતે રિસ્ટોરેશન થયેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું, તો સાથે જ ડ્રોનથી ફૂલ વર્ષા પણ કરવામાં આવી. આજરોજ માનનીય મેયર પિંકીબેન સોનીની પ્રેરક ઉપસ્થિતિમાં નવ પોઈન્ટ ત્ર્યાસી લાખના ખર્ચે રિસ્ટોરેશન કરવામાં આવ્યું, તો સાથે જ શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મદિવસ નિમિત્તે સયાજી બાગ ખાતે તમામ લોકોએ પુષ્પાંજલિ પણ અર્પણ કરી હતી. જેમાં ઉપસ્થિત ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, વડોદરા મહાનગર સેવા સદનના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સાંસ્કૃતિક સમિતિ વર્ષાબેન, ડેપ્યુટી કમિશનર એચ જે પ્રજાપતિ વ્યાસ, નેતા શાસક પક્ષ મનોજ પટેલ, દંડક શૈલેષભાઈ પાટીલ, કાઉન્સિલર શ્રીરંગ આયરે, વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગાર, વોર્ડ નંબર બારના કાઉન્સિલર સ્મિત પટેલ, ચંદ્રકાંત ભથ્થુ, પૂર્વ મેયર નિલેશભાઈ રાઠોડ, પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી, આ તમામ જે મહાનુભાવો છે તે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી છત્રપતિ વીર શિવાજી મહારાજનો જન્મ આશરે ચારસો વર્ષ પહેલાં શિવનેરીના કિલ્લામાં થયો હતો. તેમના પિતા શાહજી અને માતા જીજાબાઈ. માતા જીજાબાઈ દ્વારા બાળ શિવાજીમાં નાનપણથી જ નિડરતાના અને સાહસિકતાના ગુણો વિકસાવવામાં આવ્યા હતા. તો દાદાજી કોંડદેવે તેમને રાજ રાજનીતિના ગુણોથી સમૃદ્ધ કર્યા હતા. શ્રી છત્રપતિ શિવાજી મહારાજ જે ન્યાયી, નીડર, ધર્મ સહિષ્ણુ, ચતુર અને પ્રજાવત્સલ એવા રાજવી હતા. તેમને મરાઠી સમાજમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જગાવી હતી. શ્રી છત્રપતિ વીર શિવાજી મહારાજ ધર્મનિરપેક્ષ પણ હતા અને સર્વ ધર્મ પ્રત્યે સમભાવ તેમનો એક ગુણ હતો. તેમને ત્યાં કામ કરનાર એક મુસ્લિમ ભાઈને દૂર સુધી નમાજ પડવા ન જવું પડે તે માટે તેમણે નજીકમાં મસ્જિદ પણ બનાવી આપી હતી. તો એમના કાર્યકાળ દરમિયાન એમણે એક પણ મસ્જિદ તોડી ન હતી. આમ શિવાજીનો વધતો પ્રભાવ જોઈ અને ઔરંગઝેબે તેમના પર આક્રમણ કરવા કર્યું હતું. શ્રી છત્રપતિ વીર શિવાજી મહારાજ જે પહેલેથી જ ન્યાયી, નીડર, સાહસિક, હિંમતવાન અને ધર્મનિરપેક્ષ રાજવી હતા. Vadodara શહેરના મહારાજા શ્રી સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા ઓગણીસો ને ચોત્રીસની આઠમી માર્ચે સયાજી ગાર્ડન ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અહીં અનાવરણ કરવામાં આવ્યું હતું. એજિંગની પ્રક્રિયાઓને કારણે એજિંગની પ્રક્રિયાના કારણે વર્ષો જતાં નાના મોટા પાર્ટિકલ્સ આવી પ્રતિમા પર લાગી જતા હોય છે, જેના કારણે થઈ વડોદરા મહાનગરપાલિકા દ્વારા લગભગ નવ પોઈન્ટ ત્યાસી લાખના ખર્ચે કન્વર્ઝેશન કરવામાં આવ્યું અને આજે શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મ જયંતિના અવસર પર આ પ્રતિમાનું અનાવરણ કરવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું, એ બદલ હું ખૂબ ખુશ છું. આજના શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મ જયંતિના અવસર પર હું સમગ્ર મરાઠી સમાજને અને Vadodara શહેરના સૌ શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ કાર્યક્રમમાં અમારી સાથે આજે ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ, નેતા શ્રી મનોજભાઈ, દંડક શ્રી શૈલેષભાઈ, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ અને મારા સૌ સાથી કાઉન્સિલરશ્રીઓ ઉપસ્થિત રહ્યા અને સાથે સાથે મરાઠી સમાજના આગેવાનશ્રીઓ અને શહેરીજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
શિવાજી મહારાજ એ હિન્દુ સમાજ માટે એક દ્રષ્ટાંતરૂપ એમણે કામ કરેલું છે. મહારાષ્ટ્રમાંથી એમણે જે પ્રકારે કામની શરૂઆત કરી, જે રીતે એમણે લડાઈની અલગ પદ્ધતિ અપનાવી, ઓછામાં ઓછા રિસોર્સિસ હોવા છતાં પણ તેમણે ઉત્તમ રીતે ફાઇટ આપીને પોતાનો રાજ્ય છે તે પ્રસ્થાપિત કર્યું. ત્યારે Vadodara ને પણ એની સાથે સીધી રીતે જોડી શકે એવું છે, કારણ કે Vadodara ના રાજવી સયાજીરાવ ગાયકવાડજી તે પણ આ જ વંશજોમાંથી આવેલા છે. Vadodara માં સયાજી બાગની અંદર જે છત્રપતિ શિવાજી મહારાજની જે એક સરસ મજાની પ્રતિમા હતી, એ પ્રતિમાને વર્ષોના વાતાવરણને કારણે નાનું મોટું નુકસાન થયેલું. આ નુકસાન થયેલા પ્રતિમાને એક સ્પેશિયલ પ્રકારની ટેકનિકથી રિસ્ટોરેશન કરવામાં આવ્યું છે અને તેને આજે લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે માનનીય મેયરશ્રીના હસ્તે. અને સાથે સાથે આજે જન્મજયંતિ નિમિત્તે ફુલહારના કાર્યક્રમનું પણ આયોજન કર્યું છે. યુવાનો માટે પ્રેરણારૂપ હંમેશા તેમનું જીવન રહ્યું છે અને માતાએ બાળક પાસે શું માગવું જોઈએ એવી જો કોઈ જગ્યાએ શીખ મળતી હોય તો તે શીખ પણ માત્ર ને માત્ર છત્રપતિ શિવાજી મહારાજની માતા એટલે જીજાબાઈના માધ્યમથી મળતી હોય છે. ત્યારે જે નવા પેરેન્ટ્સ છે તેના માટે પણ દ્રષ્ટાંતરૂપ દાખલારૂપ કામ એમના માધ્યમથી થયું છે. શિવાજી મહારાજની આજની આ જન્મજયંતિ નિમિત્તે Vadodara શહેરના સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
આવી મહાન સ્વાભિમાન, અભિમાન અને ધર્મની રક્ષા કરનાર મહારાજા શિવાજીરાવની પ્રતિમાને જો તમે સારી બનાવી છે તેને હું આવકારું છું. અને આવી દરેક પ્રતિમા જે ઇતિહાસ રચે છે, જેનાથી જોઈને ઇતિહાસ યાદ આવે છે, જેના જોઈને ખૂન લોહી ગરમ થઈ જાય, એવા તમામ યોદ્ધાઓની પ્રતિમાને જ્યારે તમે આ રીતે સુશોભિત કરો તેને આવકારવી જોઈએ, મારું એવું માનવું છે. પણ એક ગેરીલા પદ્ધતિ, એક છોટા નાના સૈનિકને ભેગા કરી અને પહાડોની અંદર જઈને મુગલ સામ્રાજ્ય જે આટલો મોટો સામ્રાજ્ય હતો એની સામે યુદ્ધ કરવું, જે વખતે એમનું નામ લેવું અઘરું હતું તે વખતે નાની સેનાથી મોટી સેનાને પરાસ્ત કરી એક મોટા સામ્રાજ્યની સ્થાપના કરી. અને તમે માનો છો કે મુગલ સામ્રાજ્ય એટલી તાકતવર હતો જેની સામે કોઈ બોલી નહીં શકતો, તેવા સમયમાં જ્યારે કોઈ વસ્તુ એવી નથી ત્યારે એમણે જે યુદ્ધ લડ્યું છે, એમણે જે મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી છે, જે ધર્મની રક્ષા કરી છે, એ શિવાજી મહારાજને સત સત મારા પ્રણામ છે. એમના એમની પ્રતિમામાંથી, એમના જીવન ચરિત્રમાંથી તમે શીખવું જોઈએ કે સ્વાભિમાન અને અભિમાન અને ધર્મની રક્ષા કરવા માટે ગમે ત્યાં ગમે તે રીતે યુદ્ધ માટે તૈયાર રહેવું જોઈએ અને દેશની રક્ષા કરો એમાંથી શીખવું જોઈએ કે દેશની રક્ષા સ્વાભિમાન સાથે કરવી જોઈએ. એ જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.